ઉનાના ધારાસભ્યની સરાહનીય કામગીરી કરી છે. ઉના શહેરના રામનગર ખારા તરફ આવેલ રેલવે નાળા નીચેથી પસાર થતા રસ્તા પર ખાડાઓ પડી ગયેલ હોય અને વરસાદના કારણે આ ખાડામાં પાણી ભરાતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગેની જાણ ઉનાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડને થતાં તાત્કાલિક સ્થળે પહોંચીને નગરપાલિકાના કર્મચારી સ્ટાફને સાથે રાખી ટ્રેક્ટર દ્વારા પથ્થરો મંગાવીને યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી રામનગર ખારા વિસ્તારના લોકોને તેમજ આજુબાજુના વિસ્તારના લોકોને અને વાહન ચાલકોને થતી મુશ્કેલી દૂર કરવામાં આવી હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.